સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. સાતમી ગાથા. તે પદ ગ્રંથિ વિભેદથી જી છેલ્લી પાપ પ્રવૃત્તિ તપ્ત લોહ પદ ધૃતિ સમીજી ત્યાં હોય અંતે નિવૃત્તિ. બધું જાણી લીધું છે બુદ્ધિથી, એટલે કદાચ પાપની પ્રવૃત્તિ છે, આ છેલ્લી પાપની પ્રવૃત્તિ છે, એને નથી કરવું છતાં કરવું પડે છે, ન છૂટકે. એ પદ ક્યારે પ્રાપ્ત થાય? તો કે ગ્રંથિભેદ સમકિત થાય ત્યારે વૈદ્ય સંવેદ પર પ્રાપ્ત થાય છે. પછી પાંચસો એકાણુંમાં ગોપાલદેવ લખ્યું છે ને, પૂર્વ પશ્ચાત પશ્ચાતાપવાળી. અને બસો બત્રીસમાં ખંભાતના ત્રિભુવનભાઈને લખ્યું છે કે ન છૂટકે કરવું પડે નિસ્પૃહ બુદ્ધિથી અને પ્રારબ્ધ વશાત, પછી એને એમ થાય. પછી જે પાપ પ્રવૃત્તિ કરે છે તે ન છૂટકે કરે છે, કારણ કે બંધના કારણ દુઃખદાયી જાણે છે. તેથી કર્મના ઉદયમાં પરવશપણે યુદ્ધાદિ કરે તો પણ તે તડકામાં તપી ગયેલા લોઢા ઉપર ચાલવા સમાન. વણાક નટવરને ચેડા રાજાના હુકમથી જવું પડેલું લડાઈમાં. મનમાં શું હતું? મારે લડવા જવું નથી, પણ વ્યવહાર નભાવવો પડે છે, હું સહન કરીશ પણ હું બાણ મારીશ નહીં. યુદ્ધ આદિ કરે તો પણ તે તડકામાં તપી ગયેલા લોઢા ઉપર ચાલવા સમાન મહાદુઃખદાયી સમજીને કરે છે. અર્થાત જેટલી પાપ પ્રવૃત્તિ તે સમકીતી કરે છે તે પૂર્વકર્મના ઉદય થાય છે અને છૂટે છે. તેવું કરવાના ભાવ નથી, એના કરવું નથી, કરવું પડે છે. એ રીતે ચોવીસમાંથી બાવીસ તીર્થંકરને સંસાર માંડવો પડેલો. ભૌગોલિક કર્મ ક્યાં જાય? કરવાના ભાવ તો છે જ નહીં, તેથી ફરી કરે નહીં. તેથી છેલ્લી પાપ પ્રવૃત્તિ કઈ છે? તપાવેલા લોઢા ઉપર પગ મૂકીને તરત ઉપાડી લે છે, પણ ત્યાં પગ ટકાવવા જેમ ઈચ્છા થતી નથી. હું ઊભો રહું પછી એમ થાય. તેમ બહારથી પાપની પ્રવૃત્તિમાં પ્રવૃત્તો લાગતા છતાં ચિત્ત ત્યાં ટકતું નથી. સંસારના કાર્યોમાં મન ખૂંચે જ નહીં. હવે આ દ્રષ્ટિવાળાને આવું હોય તો કૃપાળુદેવને કેવું થતું હશે? એટલે કૃપાળુદેવે લખ્યું, આંખ પાસે જમીનની રેતી ઉપડવાનું કામ કરીએ છીએ, એક હાથે મહાભીરણ સમુદ્ર તરીએ છીએ, ત્યાં આવ્યો રે ઉદય કારમો પરિગ્રહ કાર્ય પ્રપંચ રે, ધંધો વધે પ્રપંચ કહે છે. પછી માથું ધડ ઉપર રહે એવું નથી તો એ રાખીએ છીએ સમાધિ દશાથી. કેમ? પૂર્વેના કર્મ ખપાવવા છે. ચોથી દ્રષ્ટિવાળાને આવું થતું હોય તો કૃપાળુદેવની કઈ દશા છે? સંસારના કાર્યોમાં મન ખૂંચતું નથી, માત્ર હેય બુદ્ધિથી વૈરાગ્ય સહિત પ્રવર્તે છે. તેથી તે પાપ પ્રવૃત્તિ છેવટની છે. અર્થાત ફરી તેવા કર્મબંધનું તે નિમિત્ત થતી ન હોવાથી અંતે નિવૃત્ત થાય છે. એટલે બહારથી એક એવું લાગે કે આવા પાપ પ્રવૃત્તિમાં રોકાયેલો છે જીવ, પણ એના ભાવ નથી, એટલે કરવું પડે છે, કરવું નથી. સેવે છતાં અણસેવતો, આસવા પરિસવા થાય પછી એનો.
ભૂંડ કાદવમાં રમે, કાદવ વારોટે અને વિષ્ઠા ખાય, એનામાં ગમે બહુ બધા, એને એ જ જોઈએ. હવે ત્યાં કોઈ માણસને પરાણ ડાબી રાખ્યો, પરાણે એને ગમે, ભૂંડ શું જાણે, મજા પણ મારે જેવી કે સુગંધ છે, કેવો સ્વાદ છે, એને ના ગમે. ડાબી રાખો તો શું કરે? કૃપાળુદેવને ન છૂટકે સોંપર રહેવું પણ ડાબી રાખ્યા. તપ્ત લોહ પર ધૃતિ સમીજી, ત્યાં તો નિવૃત્તિ. તપેલા લોઢા પર પગ રાખ્યો હોય, ધીરે ધીરે શું થાય? ઉપાડી લે, ઉપાડી લો, દદાવાય છે. જ્ઞાનીને દદાવાય, આપણને નહીં દદાવાતું. દદાય તો પગ ઉપાડી લે, પણ કૃપાળુદેવ શું કરે? દાબી રાખ્યા છે, ન છૂટકે રહેવું પડ્યું છે. મૂળ તો એમ જવાનું મજા પડતી છે, હા, એને નથી. આ પગ ક્યારે ઉપાડી લેવો, ક્યારે ઉપાડી લેવો, રેવાતું નથી, પણ દાબી રાખો તો શું કરે? આપણી કલ્પનામાં આવે? આપણે પૈસા હોય, બંગલા હોય, માન હોય, ખુરશી હોય, પછી બસ શું જોઈએ આપણે? કૃપાળુદેવને ત્રાસ લાગતો હતો, સંસાર રહેવું પડ્યું. જિજ્ઞાસા નથી, છતાં પુરકમ કો ઘેરે છે ને તેને લીધે નહીં ગમતા પદાર્થ જોવા, સૂંઘવા, સ્પર્શવા પડે. કેટલો ત્રાસ લાગતો હોય. ગુણને સારું લાગે, પણ પેલા માણસને સારું લાગે કાદવ? આપણી કલ્પનામાં નહીં આવે કે કૃપાળુદેવ કઈ દશામાં હતા.